ગુજરાત ચેમ્પિયન માળિયા હાટીનાનું પ્રખ્યાત બ્રહ્મપુરી દાંડિયા રાસ ગ્રુપ ઓરિશા રાજ્યમાં કાઠિયાવાડી કલા રજૂ કરી પરત માળિયા હાટીના આવતા ભવ્ય સ્વાગત કરાયું. માળિયા હાટીનાનું પ્રખ્યાત દાંડિયા રાસ ગ્રુપ ગુજરાત ચેમ્પિયન શ્રી બ્રહ્મપુરી દાંડિયા રાસ ગ્રુપની ટીમ ઓરિસ્સા રાજ્યની સરકાર અને યુવક સેવા સાંસ્કૃતિક પ્રવૃત્તિ ગાંધીનગરના નિમંત્રણથી ઓરિસ્સા રાજ્યમાં પદમપુર સિટી ખાતે પદમપુર ખાતે છ દિવસનો યોજાયો લોક મહોત્સવમાં માળિયા હાટીનાનું પ્રખ્યાત બ્રહ્મપુરી દાંડિયા રાસનું ગ્રુપ તારીખ તેર બાર બે હજાર ત્રેવીસથી તારીખ અઢાર બાર બે હજાર ત્રેવીસ સુધી મણિયારો રાસ, ઢાલ તલવાર રાસ અને તલવારની પટાબાજીનો રાસ સહિતના કાઠિયાવાડના નામાંકિત અનેક રાસોની રમઝટ બોલાવી ઓરિસ્સાના લોકો અને અધિકારીઓ પદાધિકારીઓને ખુશખુશાલ કરી દીધા હતા. આમ આ બ્રહ્મપુરી દાંડિયા રાસનું ગ્રુપ ગઈકાલે રાત્રે દસ વાગે ટ્રેનમાં માળિયા હાટીનાના આવતા રેલવે સ્ટેશન ઉપર જ ઇન્ચાર્જ ગ્રુપ લીડર કિરણભાઈ સિસોદિયા, રોહિતભાઈ ઉદયભાઈ કાગડા સહિતના કલાકારોનો હકુમભાઈ જોશી સહિતના આગેવાનોએ ભવ્ય સ્વાગત કર્યું છે. બનેસી ચુડાસમા, ટીવી એટીન ન્યૂઝ, માળિયા હાટીના.
માળિયાહાટીના બ્રહ્મપુરી દાંડિયા રાસ ગ્રુપ હાલ અત્યારે ઓડિશાથી અત્રે માળિયા રેલવે સ્ટેશન ઉતર્યા છે. અમારા ભાઈ શ્રી ઇન્ચાર્જ ગ્રુપ લીડર કિરણભાઈ સિસોદિયાના સંપૂર્ણ માર્ગદર્શન નીચે ભાઈ શ્રી રોહિતભાઈ ઉદયભાઈ કાગડા વગેરે સંપૂર્ણ કોરિયોગ્રાફી અને સરસ રીતે અહીંથી ટીમ રવાના કરી સમગ્ર ગુજરાત રાજ્યનું ત્યાં સારામાં સારું પરફોર્મન્સ બતાવી અને ગુજરાત રાજ્યને ગૌરવવંતું બનાવ્યું છે. અમારે ત્યાંની પ્રશાસને ગાંધીનગર મેસેજ કરી અને કીધું કે આ પ્રસા આ જે ગ્રુપ આવ્યું છે બ્રહ્મપુરી દાંડિયા ગ્રુપ જુનાગઢ જિલ્લાનું, તેણે સારામાં સારું પરફોર્મન્સ કરાવી અને તમારે સમગ્ર ગુજરાતનું નામ રોશન કર્યું છે અને ફરી ફરીને આ જ ગ્રુપને અહીં મોકલજો તેવી લાગણી વ્યક્ત કરી છે. આ ગ્રુપ ભારતના અનેક પ્રદેશોની અંદર, અનેક રાજ્યોની અંદર આ આપણી સંસ્કૃતિ, આપણી કલા બતાવી, શૌર્ય રાસ બતાવી અને ગુજરાતને અનેક વાર ગૌરવ કરીશું. તેમજ ગુજરાત રાજ્યની અંદર લગભગ પાંચેક વખત તો ગુજરાત ચેમ્પિયનશીપ હાંસલ કરી છે. એવા ગ્રુપને હું નિવૃત્ત ગ્રુપ લીડર હકુભાઈ જોશી ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું, ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.